નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે પ્રેમ લગ્ન બાબતે પિતાની હત્યા. થરાદના ડુવા ગામની ઘટના છે અને શ્રવણ અને સુખીએ બંને પ્રેમ લગ્ન કર્યા હતા, તો એમાં શ્રવણના પિતાની હત્યા કેવી રીતે થઈ ગઈ, આ વિષય ઉપર આજે આપણે પ્રકાશ પાડવાના છીએ અને ખૂબ જ ઊંડાણપૂર્વક ડિટેલમાં વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી મિત્રો હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudhary આપણે આજે વાતચીત કરવાના છીએ થરાના ડુવા ગામની એક એવી ઘટનાની, જે ઘટનાએ સમગ્ર સમાજની અંદર ચકચકાર મચાવી દીધો. મિત્રો, વાતચીત ઘણી બધી સમાજમાં એવી ઘટનાઓ ઘટતી હોય છે જ્યાં છોકરા છોકરીઓ મા બાપના કહેવામાં ના હોઈને પ્રેમ લગ્ન કરી દેતા હોય છે. પ્રેમ લગ્ન કરી દેવા બાદ ત્યારબાદ એ સ્ટોરીની અંદર ક્યાંક ને ક્યાંક એમના મા બાપો દુઃખી થતા હોય છે, આ થતા હોય છે અને પછી એની અંદર એવો કરુણ અંત આવતો હોય છે. ઘણી બધી લગ્ન જીવનની અંદર તો છોકરીઓ દુઃખી થતી હોય છે, કહે છે કે ક્યારે પ્રેમ લગ્ન નહીં કરવા. ઘણીવાર છોકરાઓ છોકરીઓને છોડીને જતા રહે છે. ઘણા કિસ્સામાં છોકરીઓ છોકરાઓને છોડીને જતી રહે છે અને ઘણા કિસ્સાઓમાં બંનેનું ટકી જાય તો એમનું જીવન પણ ખૂબ જ અઘરું થઈ જાય છે. તો આવા અવારનવાર કિસ્સા એ સમાજની વચ્ચે ઘટતા રહે છે અને સમાજની વચ્ચે ઘટતા કોઈ પણ કિસ્સા ઉપર પ્રકાશ પાડવો એ અમારી ફરજ છે. તો મિત્રો, આવા જ એક કિસ્સાની વાતચીત કરીએ. થરાદ તાલુકાના ડુવા ગામનો આ કિસ્સો છે. આ કિસ્સાની અંદર આપણે વાતચીત કરીએ તો આ કિસ્સાની અંદર શ્રવણભાઈ અને સુખીબેને પ્રેમ લગ્ન કરેલા હતા, પરંતુ સુખીબેન અને શ્રવણભાઈએ પ્રેમ લગ્ન કરેલા હતા, એમાં શ્રવણભાઈને પિતાને શું લેવા જેવાને એમની હત્યા કેમ કરી દેવામાં આવી? આ બધા જ વિષય ઉપર આપણે ઊંડાણપૂર્વક વાતચીત કરવાના છીએ, પરંતુ એ પહેલાં આપણે આ કિસ્સાને સમજવો છે ખૂબ જ ડીપલી, એટલે કે ખૂબ જ ઊંડાણપૂર્વક. તો ઊંડાણપૂર્વક કિસ્સાને સમજીએ તો વાતચીત કરીએ તો 30/7 બપોરે 2 વાગ્યા અને 50 મિનિટ થઈ છે. એ દરમિયાન એક વ્યક્તિ પોલીસ સ્ટેશન આવે છે અને પોલીસ સ્ટેશન આવી અને પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઇન્ચાર્જ એટલે કે સીપી ચૌધરી સાહેબને એવું જણાવે છે કે મારા પિતાશ્રીની હત્યા કરી દેવામાં આવી છે. સીપી ચૌધરી સાહેબ ચોંકી ઉઠે છે અને બેસાડે છે, પાણી આપે છે અને ત્યારબાદ એને વિગત પૂછે છે કે કેવી રીતે તારા પિતાની હત્યા કરવામાં આવી. જ્યારે વ્યક્તિ વિગત જણાવવાનું ચાલુ કરે છે તો કહે છે કે 29/7/2025ના રોજ રાત્રે 9:15 કલાકે એક રમખાણ થયું ને રમખાણની અંદર મારા પિતાની હત્યા કરી દેવામાં આવી. જ્યારે આ વાતચીત સાંભળી અને સીપી ચૌધરી સાહેબ અને એમની ટીમ જ્યારે ધાનેરાની રેફરલ હોસ્પિટલે તપાસ માટે પહોંચે છે, ત્યારે તપાસના અર્થે આમને માલુમ પડે છે કે શરૂઆતની અંદરથી શ્રવણ અને સુખી બંને લગ્ન કરેલા હતા. શ્રવણભાઈ એ ડુવા ગામના વતની છે, સુખીબેન એ પાવડાસણ ગામના વતની છે. આ બંનેના લગ્ન થયેલા હતા, બંને પ્રેમ લગ્ન કરેલા હતા. પ્રેમ લગ્ન કરેલા હતા એટલે અગાઉ બંને ભાગી ગયા હતા. બંને અગાઉ ભાગી ગયા હતા એટલા માટે કરીને બંનેને પકડી અને એકબીજાને સમજાવી અને અલગ કરી અને પોતપોતાના ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. એટલે કે સુખીબેન એમના ઘરે રહેતા હતા અને શ્રવણભાઈ એમના ઘરે રહેતા હતા, પરંતુ સુખીબેન એમના ઘરે એમને ફાવતું ન હોવાથી એમના બહેનના ઘેર અમદાવાદ રહેવા જતા રહે છે. એમની બેન હર પલ એમના ઉપર નજર રાખે છે કે કોઈ પણ કારણસર સુખીબેન એ પાછા શ્રવણ જોડે ન જતા રહે કે શ્રવણને પાછા ન મળવા જાય. આ રેખદેખ દરમિયાન એક દિવસ સુખીબેન એ ટોર્ચરથી કંટાળી જાય છે અને કંટાળેલા સુખીબેન એ સીધો જ મહિલા હેલ્પલાઇન 181 ઉપર ફોન કરી દે છે. જ્યારે મહિલા હેલ્પલાઇન 181 ઉપર ફોન કરે છે ત્યારે મહિલા હેલ્પલાઇનમાંથી પોલીસ ઘરે આવે છે ને ત્યારે સુખીબેન કહે છે કે મારે મારી બહેનના ઘરે નથી રહેવું. તો કે તમારે ક્યાં જવું છે? કે તો મારે ક્યાંય જવું નથી, મને નારી કેન્દ્રમાં મોકલી દો. ત્યારે સુખીબેન એ નારી કેન્દ્રની અંદર રહેવા જતા રહે છે. નારી કેન્દ્રની અંદર રહેતા સુખીબેનને જોઈ અને સુખીબેનનો પરિવાર એ ખૂબ જ દુઃખી થતો હોય છે, મતલબ કે સુખીને કંઈ પણ ભોગે પાછી લાવી. પરંતુ વારંવાર વાતચીત કર્યા બાદ, વાતચીતનો ટ્રાય કર્યા બાદ સુખી એ બિલકુલ ઘરે પાછી આવવાનું માનતી નથી. સુખી ઘરે પાછું આવવાનું માનતી નથી એટલે સુખીને ઘરે પાછી લાવવા માટે કરીને જે છોકરો એના સાથે પ્રેમ લગ્ન કરીને ભાગી ગયો હતો એ શ્રવણના પરિવારવાળા જોડે બીજા લોકો વાતચીત કરે છે, એટલે કે પરિવારના અન્ય લોકો વાતચીત કરે છે. પરિવારના અન્ય લોકો એવી વાતચીત કરે છે કે અમારી દીકરી સુખી અમારા ઘરે આવે એમ નથી, તો એને તમારા ઘરે લાવી દો, ત્યારબાદ થોડા સમય પછી આપણે સમાધાન કરી નાખીશું અથવા તો થોડા સમય પછી છોકરી અમને પાછી આપી દેજો. આવી કોઈ પણ વાતચીતના લીધે જ્યારે કરવામાં આવે છે ત્યારે જેમ તેમ કરી અને શ્રવણનો પરિવાર એ સુખી જોડે જાય છે અને સુખીને શ્રવણના ઘરે લઈ આવે છે. સુખી જ્યારે શ્રવણના ઘરે ડુવા ગામમાં આવી જાય છે ત્યારબાદ પરિવાર, સુખીનો પરિવાર પણ સમજાવવાની કોશિશ કરે છે ને શ્રવણનો પરિવાર પણ સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ સુખી એકની બે થતી નથી. સુખી કહે છે કે રહીશ તો હું અહીં તમારે ત્યાં રહીશ, બાકી તો બીજે ક્યાંય નહીં રહું, મારે મારા ઘરે નથી જવું, મારે મારા બેનના ઘરે નથી જવું, ક્યાં તો મને નારી કેન્દ્રમાં મોકલી દો અથવા તો તમારા ઘરે રાખો. આ સાંભળીને શ્રવણનો પરિવાર એ સુખીને એમના ઘરે રાખવા માટે તૈયાર થઈ જાય છે. જ્યારે સુખીને એમના ઘરે રાખવા માટે તૈયાર થઈ ગયેલો પરિવાર એ સુખીને એમના ઘરે રાખતો હોય છે ત્યારે સુખીનો સામેનો પરિવાર એટલે કે સુખીનો પોતાનો પરિવાર એ કંટાળી જાય છે અને એ કહે છે કે હવે સુખીને અહીંયા પાછી લાવવી તો મુશ્કેલ છે, તો આ વ્યક્તિની અંદર શું કરી દેવાય? તો આ વાતની અંદર સમાધાન કરી દેવાય એવી વાતચીત આગળ વધી અને સમાજના આગેવાનો લઈને એક મિટિંગ ગોઠવવામાં આવે છે. મિટિંગ પાવડાસણ ગામની અંદર ગોઠવવામાં આવે છે. પાવડાસણ ગામની અંદર મિટિંગ સરપંચ પોપટભાઈને ત્યાં ગોઠવવામાં આવે છે, એટલે કે સરપંચ તરીકે ઓળખાય છે. સરપંચને ના ઘરે મિટિંગ ગોઠવવામાં આવે છે. જ્યારે સરપંચના ઘરે મિટિંગ ગોઠવી અને વાતચીત કરવામાં આવે છે એ સમયની અંદર એવી વાતચીત થાય છે કે સુખીને અમને પાછી આપી દો, તો કે સુખી પાછી આવે એમ નથી. સામાજિક રીતે જે પણ કરવું હોય કરી શકાય છે. આજે વાતચીત કરી રહ્યા છીએ, વણકર સમાજની ઘટના છે એટલે સામાજિક રીતે એને પટાવવાની કોશિશ કરવામાં આવે છે, પરંતુ કોઈના કોઈ રીતે સુખીના પરિવારવાળા લોકો એ ઘડીએ તો સુખી આવતી નથી એટલે કહે છે કે ઓકે, બરોબર, સુખી ના આવતી હોય તો અમને વાંધો નથી. પરંતુ જ્યારે આ મિટિંગ બોલાવવામાં આવે છે ત્યારે લગભગ બપોરનો સમય હોય છે અને મિટિંગ પૂરી થાય છે ત્યારે સાંજનો સમય હોય છે. સાંજના સમયે સમાધાનવાળી વાતચીત ચાલતી હોય છે અને એવાની અંદર જ જમવાનું બની જાય છે અને જમ્યા બાદ જ્યારે આ લોકો ત્યાં હજી સુધી બેઠા હોય છે એ જ સમય દરમિયાન સુખીનો પતિ શ્રવણ, ત્યારબાદ વાતચીત કરીએ તો એનો ભાઈ અને એના પિતાશ્રી એ બધા જ કેમ્પર ગાડીમાં ક્યાંક જવા માટે નીકળે છે. એટલે કે આ ચાર લોકો ક્યાંક જવા માટે નીકળે છે. આ ચાર લોકો ક્યાંક જવા માટે નીકળે છે ત્યાં આયોજનપૂર્વક હોય કે ઈરાદાપૂર્વક હોય કે પૂર્વક કાવતરું આયોજિત હોય, એવું કાવતરું રાખી અને જે સુખીનો પરિવાર છે, એટલે કે પિયર પરિવાર છે, એરાય લોકો ઇકો સ્પોર્ટ ગાડી લઈ, ત્યારબાદ બલેનો ગાડી લઈ, ત્યારબાદ વિવિધ પ્રકારની ગાડીઓ લઈ અને આ લોકોને ઘેરી લે છે. ઘેરી લઈ અને આ લોકોને ટક્કર મારે છે, જેમ તેમ આમ તેમ ટક્કર મારે છે ને ટક્કર મારે છે એના અર્થે ત્યાં કેવું ઘમાસાન થાય છે એ વિશેની આપણે હવે વાતચીત કરવાના છીએ. વાતચીત એવી બને છે કે આ ઘટના જ્યારે બને છે ત્યારે આ ઘટના છે 29/7/2025ના રાતના 9 વાગ્યા હોય છે. રાતના 9 વાગે જે લોકો ઉપર ફરિયાદ દાખલ કરાયેલી છે, આરોપીયાના નામ તમને હું સંભળાવી દઉં. શાંતિભાઈ ચમનભાઈ વણકર, અશોકભાઈ શાંતિભાઈ વણકર, મેવાભાઈ ચમનભાઈ વણકર, સામળભાઈ રાયમલભાઈ વણકર, ભલાભાઈ મોહનભાઈ વણકર, વિક્રમભાઈ કુપાભાઈ વણકર, રઘુનાથભાઈ કુપાભાઈ વણકર, જેમલભાઈ ચમનભાઈ વણકર, દિનેશભાઈ દલાભાઈ વણકર, સુરેશભાઈ શાંતિભાઈ વણકર, સુરેશભાઈ શામળાભાઈ વણકર. આ 12 આરોપી એ જગ્યાએ આવે છે, એ જગ્યાએ આવી પહોંચે છે જે જગ્યાએ શ્રવણને સુખી અને એમના પિતાશ્રીને એમના ભાઈ બધા જઈ રહ્યા હોય છે. એ જગ્યાએ આમને ટક્કર મારે છે. ટક્કર મારે છે એટલે કેમ્પર ગાડી એ પલટી ખાઈ જાય છે. કેમ્પર ગાડી જ્યારે પલટી ખાઈ જાય છે ત્યારે જોર જબરજસ્તી સુખીને એમાંથી ઉપાડવાની કોશિશ કરવામાં આવે છે. સુખીને જોર જબરજસ્તી ઉપાડવાની કોશિશ કરવામાં આવે છે તો એ સમય દરમિયાન જ્યારે સુખીને ઉપાડવાની કોશિશ કરવામાં આવે છે ત્યારે આરોપી નંબર 4 એટલે કે શામળાભાઈ રામડાભાઈ એ પાઇપ વડે મારે છે. ત્યારબાદ 1 અને 3 અને 9 આરોપી એટલે કે શાંતિભાઈ, ત્યારબાદ વાતચીત કરીએ તો અશોકભાઈ અને નવમા આરોપી છે દિનેશભાઈ દલાભાઈ. આ લોકો લાકડીની પાઇપ વડે આમના પિતાશ્રીને મારે છે, એટલે કે એમના પિતાશ્રી ઉપર ઘા કરે છે. એમના પિતાશ્રી ઉપર ઘા કરે છે એ દરમિયાન મારામારી અને ઝપાઝપીમાં સુખીબેનને બચાવવા જતાં સુખીબેનને પણ હાથે વાગે છે. આ બધી જે ઝપાઝપી થાય છે અને જે રમખાણ રચાય છે એની અંદર આ દરમિયાન શ્રવણના પિતાશ્રીનું મોત થઈ જાય છે, એટલે કે પ્રહલાદભાઈનું મૃત્યુ થઈ જાય છે. પ્રહલાદભાઈ એ શ્રવણ અને એમના બીજા દીકરાનું નામ છે જબરાભાઈ, આ બંનેના પિતા છે. શ્રવણની વાઈફ છે સુખી, અને એ દરમિયાન પ્રહલાદભાઈનું મૃત્યુ થઈ જાય છે. પ્રહલાદભાઈનું મૃત્યુ થઈ જાય છે તો એ દરમિયાન આજુબાજુના લોકો દોડીને આવી જાય છે. જ્યારે આજુબાજુના લોકો દોડી આવી જાય છે એટલે સુખીને લઈ જવામાં પરિવાર કામયાબ તો નથી થતો, પરંતુ આ લોકો ઇકો સ્પોર્ટ, ત્યારબાદ બલેનો, ત્યારબાદ જે પણ ગાડીઓ લઈને આવ્યા હતા બધી જ ગાડીઓ લઈ અને ત્યાંથી ફરાર થઈ જાય છે. ફરાર થઈ ગયેલા ત્યારબાદ એમના જે મૃત્યુ પામ્યા છે પ્રહલાદભાઈ, એમના મોટા પુત્ર છે જબરાભાઈ, એટલે કે શ્રવણભાઈના મોટા ભાઈ, એ ફરિયાદ લખાવવા પોલીસ સ્ટેશન પહોંચે છે અને ફરિયાદ લખાવે છે. ફરિયાદ લખાવ્યા બાદ સીપી ચૌધરી પીએસઆઈ અને એમની ટીમ આ વિગતે પકડવા તપાસના ચક્રો ગતિમાન કરે છે અને ચક્રો ગતિમાન કરે છે એ પહેલાં જે કલમો લગાવવામાં આવી છે એ કલમોની વાતચીત આપણે કરી દઈએ, પરંતુ ચક્રો ગતિમાન કરીને એક આરોપીની તાત્કાલિક એના એ જ દિવસે ધરપકડ કરવામાં આવે છે. બીજા 5 આરોપીઓની એના પછી બીજા દિવસે ધરપકડ કરવામાં આવે છે અને બાકીના આરોપીઓની હજી સુધી ધરપકડ થઈ નથી. એટલે કે મિત્રો, 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, 6 આરોપીઓ હજી પકડવાના બાકી છે. આ ઘટનાને આમ તો 2 જ દિવસ થયા છે, 30 તારીખની ઘટના છે. આજે જ્યારે આપણે વાતચીત કરી રહ્યા છીએ ત્યારે તારીખ છે પહેલી. પરંતુ આમના ઉપર જે સેક્શન એક્ટ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, સેક્શન છે 103(2), એટલે કે મારી મર્ડર એટલે કે હત્યા કરી નાખી એનો કેસ દાખલ કરવામાં, 140(4), આ બધી જ કલમો બીએન અપહરણ કર્યું, 63 એટલે ઉશ્કાવા, કોઈ પણ અપરાધ કરાવવા માટે જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને ઉશ્કેરો છે ત્યારે એના માટે 63 કલમ લાગે છે. 324 કોઈ પણ વ્યક્તિની સંપત્તિને નુકસાન પહોંચાડ્યું એટલે કે ગાડીને જે નુકસાન પહોંચાડ્યું એની કલમ દાખલ કરવામાં આવી છે. 115(2 એટલે જાનબૂઝકર કોઈને ઈરાદાપૂર્વક ચોટ પહોંચાડવી, કોઈ ઈરાદો કરીને જવું કે મારે આને ચોટ પહોંચાડવી છે, જ્યારે એવા ઈરાદાથી જવામાં આવે ત્યારે. 118 એટલે ખતરનાક હથિયાર, જે લોખંડની પાઇપો હતી, જે લાકડીઓ હતી, એના વડે જે મારામારી થઈ છે, જે છરાના ભાગે પણ કાનના ભાગે મારવામાં આવ્યું છે, એ બધું જે મારવામાં આવ્યું છે અને એની જોઈને 118ની કલમ લગાવવામાં આવી છે. 127 એટલે આવવા જવાની અંદર રોકટોક કરવાની, કોઈ પણ જગ્યાએ અવર જવર કરવા માટે જે સુખીને રોકટોક કરવામાં આવતી હતી, એને સાસરેમાં નથી જવા દેવામાં આવતી, રોકી રાખવામાં આવતી, એના માટેની કલમ લગાવવામાં આવી છે. 189 ગેરકાયદેસર ટોળું ભેળું કરવું, એટલે કોઈ પણ મંડળી ભેળી કરવી, વધારે પડતા લોકોને ભેળું થવું ગેરકાયદેસર રીતે અને ગેરકાયદેસર વૃત્તિઓ આદરવી. 190 ગેરકાયદેસર સભા બોલાવી અને ગેરકાયદેસર સભાની અંદર એક જૂથ, એક સમુદાયને મળી અને અપરાધ કરવો.
તો આટલી બધી કલમો દાખલ કરવામાં આવી છે. કેસ, હત્યાનો કેસ દાખલ કરીને છ આરોપીઓની ધરપકડ કરી દેવામાં આવી છે. મિત્રો, આ કેસની અંદર આપણે જે સુખીબેન અને શ્રવણભાઈનો ફોટો એટલા માટે નથી બતાવી શક્યા, કારણ કે એમનો આરોપથી કોઈ પણ સીધી લેવા દેવા નથી. નથી એવો ગુનેગાર કે નથી એવો આરોપી, કોઈ પણ લેવાથી એમને લેવા દેવા નથી. એટલે એમની સામાજિક મર્યાદા જળવાય એટલા માટે કરીને આપણે એમનો ફોટો નથી બતાવ્યો. પરંતુ જે આ ઘટના બતાવી છે એ ઘટના આ ગામની છે, ડુવા ગામની છે. પાવડાસણ ગામના લોકો જે હતા વણકર સમાજના, એમના દ્વારા હત્યા કરવામાં આવી. એની થરાદ પોલીસ સ્ટેશનની અંદર એ ગુનો નોંધવામાં આવ્યો છે અને આ ગુનો નોંધીને પોલીસે આગળ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, કેવી રીતે પ્રેમ લગ્નનો મામલો એ પિતાની હત્યા સુધી પહોંચ્યો? આ સમાજની અંદર જ્યારે જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ત્યારે સમાજ માટે એક શીખ લેવી ખૂબ જરૂરી છે કે કાં તો તમારા છોકરા છોકરીઓ છે એમને કંટ્રોલમાં રાખો, તો એ કંટ્રોલમાં રહીને તમારું માની લે તો ઠીક છે. જો તમારું ન માને અને તમારાથી દૂર જતા રહે અને પછી તમારું સાંભળે એમ નહીં, તો એમને જવા દો, પછી એમનો પીછો ન કરો. કારણ કે જો છોકરી માનતી નથી, છોકરીને જવું હતું એ જગ્યાએ, લગ્ન કરી લીધા હતા, પ્રેમ લગ્ન કરી લીધા હતા, હવે સમાધાન કરીને એ જગ્યાએ જવા દીધી હોત તો પણ શું વાંધો હતો? ઘણા બધા કિસ્સાઓમાં શક્ય ન બને, જેમ કે સમાજ બહાર જતી હોય કે સમાજ બહાર હોય તો આપણે પણ કહીએ કે સમાજ વ્યવસ્થા, કોઈ પણ સમાજ હોય, સમાજ વ્યવસ્થા એ સમાજના લગ્ન માટે છે, સમાજના એજ્યુકેશન માટે છે, એવા બધા માટે છે, તો એ બરોબર છે. પરંતુ કોઈ જગ્યાએ જ વ્યવસ્થિત સમાજની અંદર કોઈ જગ્યાએ જતી રહી હોય તો એમાં આપણે ગમ ખાઈ ભૂલી જવાની અંદર મજા રહેતી હોય છે. પરંતુ સામ સામું એવું પકડી લીધેલું કે ન માન્યું, પોલીસે કીધું તો પણ ન માન્યું, એકવાર સમાધાન થયું તો પણ ન માન્યું, છોકરીએ કર્યું તો ન માન્યું, છેલ્લે હત્યાનો અંજામ આવ્યો. અને હત્યાનો અંજામ, શરણભાઈના પિતાએ તો જીવ ગુમાવ્યો, કારણ કે એમના છોકરાએ દીકરી લાવી હતી પ્રેમ લગ્ન કરીને, એમના મા બાપને દુઃખી કરીને દીકરી ન લાવી હતી, એટલે એમનું પરિણામ તો એ ભોગવ્યું. હવે એમનું પરિણામ એ શ્રવણભાઈએ ભોગવ્યું, પરંતુ હત્યા થઈ ગઈ તો હત્યારાઓને કોણ છોડાવે? હત્યા થઈ ગઈ તો એ હત્યારાઓને કોણ છો? જેમને હત્યા કરી એ આ દીકરીના મા બાપ હતા, એઓ બધા જ હવે જેલ કાપશે. આ જે કલમો મેં તમને સંભળાવી છે, આ કલમો જોતા મને નથી લાગતું કે આ કલમોની અંદર બિલકુલ જામીન મળી શકે, કારણ કે એટલી હેવી હેવી કલમો લાગેલી છે. જેવું કામ કરો એવું કલમો લાગશે. તો બધા જ લોકો હવે પરિવારના 12 12 લોકો જેલની અંદર રહેશે. તો એક દીકરીએ લગ્ન કર્યા હતા, કાં તો એને જવા નથી દેવી, જતી રહી તો પછી જવા દેવી હતી, પરંતુ આ રીતે અપહરણ કરી અને જબરજસ્તી દીકરીને ઘરે લાવવાનો શું મતલબ હતો? જો એ સમજતી હતી તો એને સમજાવી હતી. પરંતુ ઘણા બધા કિસ્સાઓની અંદર મા બાપને પણ સમજવું પડતું હોય છે. એવું નથી હોતું કે હરેક કિસ્સાની અંદર છોકરા અને છોકરીઓ જ ગલત હોય છે, પરંતુ છોકરા અને છોકરીઓ જો એ વસ્તુ સમજે તો મા બાપને પણ સમજવું પડશે. તો મા બાપ પણ સમજે, છોકરા છોકરીઓ પણ સમજે, તો પ્રેમ લગ્નના કિસ્સા અને સામાજિકની અંદર ઘટતી આવી કેટલીય ઘટનાઓને મિત્રો આપણે ટાળી શકીશું. મિત્રો, હું છું Dilu Chaudharyને આવી ક્રાઇમ સ્ટોરીઓ આપના માટે અદ્ભુત પ્રકારની બનાવતો રહીશ. જે પણ સમાજની અંદર સત્ય ઘટનાઓ ઘટે છે એ સત્ય ઘટનાઓ ઉપર આપણે આવી ક્રાઇમ સ્ટોરીઓ બનાવતા રહીશું. નમસ્કાર, રામ રામ. તમને મારી સ્ટોરીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. રામ રામ.